1 2 3 4 5 6 7 8 9. જો કીધું, જો આગો મને એમ કીધું, જો. જો ભાઈ અહીંયા વરસાદ ચાલુ, વરસાદ ઉતરવાનું. જો આપણે આ ફોર્ચ્યુનર છે ને સનરૂફ વાળે છે ને લગન ગાળો આવે છે, તો કોઈને વરાજામાં બુક કરવી હોય તો. તો હેલો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાય? સ્વાગત છે તમારા બધાનું લગભગ 10-12 દિવસ પછી ફરીથી એક નવા બ્લોગમાં. અને અત્યારે જો ભાઈ પથારીમાં જ પાથરો વાડીએ લાવે ને એટલે આવી રીતે બ્લોગ શરૂ થાય. કા હું કેવું તારું?
તો પછી રીંગણાનો વારો હોય તો રીંગણા ઉતરવા ન આવવું પડે.
હા, એમાં છે ને આજ એવું છે કે રીંગણાનો વારો છે એટલે પથારીમાં સૂતો હતો ને તો ત્યાંથી પાદરો જ અહીં વાડીએ. એ જે મોઢું ધોવાનું, જો કે એકવાર ધોઈ નાખ્યું પણ હજી બીજી વાર ધોવાનું બાકી છે. તો હાલો પહેલાં મોઢું ધોઈ નાખું ને પછી આગળ તમને મળું ને રીંગણી બીંગણી ને બધું તમને બતાવું. ચાલો તો દર્શક મિત્રો ફરીથી આપણે એકવાર મોઢું ધોઈ નાખ્યું છે અને હવે તમને રીંગણીને એવું બધું દેખાડું. તો જો આ છે રીંગણી, જો કે પહેલાં બગડી ગઈ હતી પણ પછી દવાને એવું બધું છાંટ્યું ને એક દી ને એક દી, એટલે કે માની લો ને રોજ દવા છાંટીને એટલે જો હવે થોડી ઘણી સારી થઈ છે, ફાલ બાલ આવ્યો છે ને હવે નાના નાના રીંગણા હોતન આવવાનું ચાલુ થઈ ગયું છે. જો હવે પાછા રીંગણા આવવાનું ચાલુ થઈ ગયું છે. તો આ છે અમારી રીંગણી અને આ છે તેના રક્ષક. રક્ષક સાથે ચાલો તમને બધાને મળાવી દઉં. તો જો આ છે અમારી રીંગણીના ધ્યાન રાખવાવાળા, એટલે કે આ રીંગણીનું ધ્યાન રાખે એના કારણે જો આટલા બધા રીંગણા હવે આવવાનું શરૂ થઈ ગયું છે. તો તમે રીંગણી વાવી છે કે નહીં, રીંગણી છે તો એમાં તમારે અમારી જેમ આ રીતે આવા રક્ષક છે કે નહીં એ કોમેન્ટ કરીને જણાવી દેજો. બાકી જો પાછળ મારા બાની બધા આવી ગયા છે. તો હાલો હવે છે ને જલ્દીથી રીંગણા ઉતારવા માંડ્યું, કેમ કે આ વખતે છે ને લગભગ થોડાક ઝાઝા રીંગણા થશે. તો ચાલો તમને બધાને આગળ ખબર પડી જ જશે કે કેટલા રીંગણા ઉતર્યા છે ને શું છે બધું. અલગ અલગ સાહ લેવાનો છે કે એકમાં બે ને?
એકમાં બેને રહેવાનું.
એવું છે તો ઓલી સાઈડ વહી જા, આ બાજુ હું લઈ લઈશ.
તમે ઓલી બાજુ વયા જાઓ.
એવું કરવાનું છે?
હા.
તો ચાલો ભાઈ મારે ઓલી સાઈડ જવાનું છે. ચાલો તો આપણે રીંગણા ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને હવે તમને છે ને મેં કીધું હતું ને કે રીંગણી હવે થોડી થોડી હારી થઈ છે, તો હવે કેવા રીંગણા આવે છે ને એ તમને બધાને દેખાડી દઉં. તારે દેખાડવા નથી ને?
હું દેખાડી દઉં.
હા તો તું દેખાડી દે. તો જો ભાઈ અહીંયા એક જ સેકન્ડ મારે ફોન ફેરવવો પડશે.
કેટલા રીંગણા આવ્યા?
ઓકે, તો જો કંઈક આ રીતે હવે રીંગણા આવવાનું શરૂ થઈ ગયું છે ધીમે ધીમે. જો આ બાજુની સાઈડ હોતન, એવું નથી કે ખાલી ત્યાં જ તે. તો આ રીતે રીંગણા આવવાનું શરૂ થઈ ગયું છે. તો તમે શું કહેશો આના વિશે?
રીંગણા આવે એ થારું ને આપણે ઉતાર્યા રખાય રીંગણા આવે એટલે.
એવું છે?
હા.
તો ચલો કંઈ વાંધો નહીં, અમે રીંગણા ઉતારી રાખીએ અને તમને બધાને એક સિનેમેટિક શોટ દેખાડી દઉં, તો એ એન્જોય કરો.
આ છે અમારી વાડીના શેઢે આવેલું એક નાનું એવું ડેમ અને અત્યારે જો ઓગણીને જાય છે. મારો અવાજ કદાચ નહીં આવતો હોય કેમ કે પાણીનો અવાજ જ એવડો આવે છે. તો આ છે અમારી વાડીના શેઢે આવેલું એક નાનું એવું ડેમ, જે અહીંયા આટો મારવા આવ્યો હતો ને કે ચાલો તમને બધાને થોડુંક દેખાડી દઉં. અને જો અહીંયા કેટલું મસ્ત પાણી જાય છે ભાઈ ભાઈ, છે ને ધોધ એક નંબર. જો હું તું કરેશ, જબલા ભરવા માંડ્યો?
આવા ફુગાઈ ગયેલા હોય ને કાઢ નાખજો તમે દરેક.
હાલે જબલા ભરવા માંડ હાલ. જો હવે રીંગણા ઉતરી ગયા છે ને હવે જબલા ભરવાના છે. હાલ
હાલે આયુષભાઈ આઈન કર.
હા, તો રીંગણું લઈને વિયો ગયો જો.
રીંગણા ઓલા ભર હાલ.
તો ફાઇનલી બધા રીંગણા ઉતરી ગયા છે અને હવે છે ને જો આ રીતે જબલા ભરવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ. આમાંથી અમુક અમુક બગડેલા હોય ને એને કાઢી નાખવાના, બાકી જો આ રીતે જબલા ભરવાના. અને જબલા ત્યાં જેમ તેમ નહીં હો, જો આ રીતે ડિઝાઇન પાડવાની, નહીંતર પાછો ભાવ ન આવે. કાં એવું જ થાય ને. તો જો ભાઈ જબલાને એવું બધું ભરાય છે અહીંયા. બાકી રીંગણા ઉતારતા ઉતારતા એક રીલ બનાવી હતી, હાલો તમને બધાને દેખાડી દઉં. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં એને અપલોડ હોતન કરી દીધી છે. જો આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે તો ફોલો કરી લેજો ના કર્યું હોય તો. બાકી આ રહી રીલ. 5 કિલો રીંગણા મોકલાવું મારા વાલા. જો આ અત્યારે આવું બધું ટ્રેન્ડિંગ છે ને એ. 5 કિલો રીંગણા મોકલાવું મારા વાલા. તો ભાઈ ના જોયું ને તો જોતા આવજો અને લાઈક કોમેન્ટ કરતા આવજો. અત્યારે આવું બધું બહુ ટ્રેન્ડિંગ હાલે છે ઇન્સ્ટાગ્રામમાં, તમને ખબર જ હશે, તો કરી દેજો. બાકી ચાલો હવે આગળ થોડી વાર પછી મળવી. 1 2 3 4 5 6 7 8 9 નહીં, ટોટલ 20 જબલા ભરાણા છે. અને જો હવે આ ડ્રાઈવર સાહેબ હોતે રિક્ષા લઈને જાય છે. રીંગણા વેચવા જવાનું છે તમારે? જો હા પાડે છે, જવું છે ને? જો ભાઈ રીંગણા વેચવા જાય છે. હવે ભાવ શું હોય ને એ કંઈ ખબર નહીં, હમણાં ફોન કરીને જાણ્યો હતો તો કે ભાઈ 7-8 રૂપિયા છે. તો આવું જ થાય, જ્યારે આપણે રીંગણા ઉતરતા હોય ને ત્યારે હાવ ઓછા આવે. કા એવું થાય છે ને?
હા ભાઈ, બોલ.
ભાવ જે આવે એ કહીશ ને મને. હા જો ભાઈ એ કહેશે. રેડી, તું જા ત્યારે કહેજે મને હો, ફોન કરજે ને જઈને, વિડીયો કોલ કરીશ ના જઈને. ઓય
બોલ બોલ.
બોલતો નથી. જો કીધું, જો આગો મને એમ કીધું, જો જો એમ નો કહેવાય. હા રીંગણા બોટાદ જઈ એશિયાવું કર ચાલુ હાલ.
ચાલુ કર.
ચાલો તો ભાઈ વાડીએથી છે ને રીંગણા બીંગણા ઉતારીને ઘરે આવ્યા અને ઘરે જો એક મહેમાન આવ્યા છે. આ મહેમાનને તમે છે ને ઓલરેડી આપણા એક વ્લોગમાં જોયા હશે ઇન્સ્ટાગ્રામમાં. તો આપણા સંજયભાઈ છે, મતલબ કે સંજય સાહેબ છે. હું ભણવા જતો હતો ને ત્યારે મને આ સાહેબ ભણાવતા હતા. તો જો આવ્યા હતા, એમને યુટ્યુબ ચેનલનું કંઈક કામ હતું, યુટ્યુબ ચેનલ બનાવવાની હતી. તો 2-3 વિડીયો પછી નાખી દે ને એટલે હું તમને જણાવીશ કે યુટ્યુબ ચેનલ કઈ છે ને તમે એના વિડીયો જોવા જાયજો. તો એ આપણે વિડીયો બનાવવું પછી કહી દઉં બધાને. રેડી? તો કંઈ વાંધો નહીં. જો અત્યારે બધા બેઠા છે અને બાકી મોજે મોજ. મિત્રો, અત્યારે વાગ્યા છે 3:30 અને અત્યારનું વાતાવરણ જોઈને એવું લાગે છે કે ભાઈ 3:30 નથી વાગ્યા, અત્યારે 6-7 વાગી ગયા છે. કેમ કે જુઓ ભાઈ, અંધારી ગયો છે વરસાદ જ એટલો અંધાર્યો છે. કાં તારું શું કહેવાનું થાય છે?
પણ વરસાદ જ એટલો આવે એમ છે ને તો એમ થાય કે વાદળા જ બધી બાજુ એટલા છે, હવે શું કરવું?
હા, અને આપણને એમ થાય દી હાથમી ગયો છે.
હાંજ પડી ગઈ હોય ને એવું જ લાગે છે.
કેમ કે છે ને અહીંયા તમે વાતાવરણ જુઓ, વાતાવરણ જ એવું છે કે આપણને એમ થાય કે ભાઈ દી હાથમી ગયો છે શું, પણ એવું નથી. અત્યારે છે ને ટાઈમ કેટલો થયો છે? 3:30નો. અહીંયા જો ટાઈમ પણ આમાં દેખાડે તો 3:30 વાગ્યા છે ભાઈ. અને અમારી સ્પીડ જુઓ 10-20ની છે, એટલે કે ચાલુ ગાડીએ જ્યારે અમે બ્લોગિંગ બનાવતા હોય ને ત્યારે અમારી સ્પીડ આટલી જ હોય, 10-20ની, બાકી વધારે ગાડી ન હાલતી હોય.
પણ એમ નહીં, બધાને એમ થાય કે આટલો બધો વરસાદ છેડે તો તમે ક્યાં જાવ છો એમ નહીં કે બધી.
એટલે હા, એ તો કહેશે. તો અત્યારે ચાલુ વરસાદ, જો કે ઘરેથી નીકળ્યા ત્યારે વરસાદ નહોતો, પણ રસ્તામાં ભેગો થઈ ગયો.
હા,
તો અત્યારે જ આવી છીએ મારા સાસરિયામાં, એટલે કે આના પિયરમાં. એક વ્લોગમાં મારા પિયરમાં એમ બોલાઈ ગયું હતું કા એ ભાઈ, એ તો વ્લોગ તો કદાચ તમે જોયો હોય તો જોયો જ હશે, ઓલો ગઢડાના મેળાનો, એમાં જ બોલાણું.
હા હા, એમાં જ બોલાઈ ગયું તું, ભૂલાઈ જાય, કેમ કરવું?
હા, તો અત્યારે જ હા છે ને નોરતા આવેલા આવે છે ને, નોરતાને 4-5 દિવસની વાર છે, તો આને જવું છે રોકાવા 2-5 દી. તો કીધું હાલો મૂકી જાવ, આમે તો એવું કામ કાંઈ છે નહીં, આજ રીંગણા ઉતારી દીધા, હવે બીજું કાંઈ કામ છે નહીં.
હા,
તો ચાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. બાકી વરસાદ જો આ કાચ ઉપર થોડો થોડો આવે છે, એટલે કે અમુક અમુક છાંટા પડે છે, એટલો બધો ખાસ હજુ તો નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો મળીએ મારા સાસરિયામાં જઈને. તો જુઓ હવે વરસાદ આવી ગયો છે અહીંયા ફૂલે ફૂલ, એટલે એટલો બધો જ નથી આવતો, પણ તો એ જુઓ ઘણો બધો આવે છે. શું કહેવાનું થાય છે?
એમ તો આ ગાડીમાં એમ લાગે, બહાર એમ તો ઘણો વરસાદ છે.
હા, એમ તો ગાડીમાં આપણે છીએ ને એટલે ઓછો દેખાય છે, બાકી વરસાદ તો ઘણો છે. જુઓ છે ને કેટલો વરસાદ, ઓહો એમાં હરુડે છે ભાઈ. ભાઈ કઈ વાંધો નહીં, હાલો હવે જલ્દીથી ઘરે પૂગવી.
લાવો ઓલો થેલા
જો ભાઈ અહીંયા વરસાદ ચાલુ, વરસાદ ઉતરવાનું જો આવું થાય. ઓલો દરવાજો ખોલીને પણ ઠેલા લઈ લે ને, એ બાજુ બધાને ખેડ સલાખો લઈને. જો ભાઈ છત્રી છે ને એટલે આ મોટી છત્રી બનાવી છે. ઓલા થેલામાં તો આધાર કાર્ડ લીધું
બાકી છે લેવાનું.
ભાઈ. આ રીતે ઉતર, આમ રાખો, આ પાણી આવે છે અંદર, આ ઉપર રાખો એટલે પણ તોય આવે. ભાઈ ભાઈ હાલો લઈ લ્યો, કઈ બાજુ જવાનું? એટલે આ બાજુ નહીં થલાય એવું. ઉતાર્યા હો બાકી, ભાગો ભાગો. ઓકે, તો મિત્રો ગુલાબને મૂકીને ઘરે હોતન આવતો રહ્યો છું અને અત્યારે વાગી ગયા છે 5:30 અને વરસાદ જો અત્યારે તો રહી ગયો છે, પણ અંધારેલું તો એમણામ જ છે, એટલે કે વરસાદ પાછો આવશે ખરો. અત્યારે એટલા બધા ખાસ કંઈ વાદળા કે એવું કંઈ દેખાતું નથી, પણ લગભગ આવશે રાતનો, દરરોજ રાતે આવે જ છે 3-4 દિવસથી. બાકી આ બાજુ જો આ કેરની રાયડું નાખે છે ને, આપણે ફોર્ચ્યુનરને મેં અહીંયા જ મૂકી દીધી બોલો ફળિયામાં. અને હા, તમને કહી દઉં, આપણે આ ફોર્ચ્યુનર છે ને સનરૂફ વાળી છે ને લગ્નગાળો આવે છે, તો કોઈને વરાજામાં બુક કરવી હોય તો તારીખ બારીખ લખાઈ દેજો.
हाँ, ये
બાકી ચાલો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. અને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને અમને જણાવી દેજો, અને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, અને કાંઈ ભૂલ હોય બ્લોગમાં તો એ પણ કોમેન્ટ કરીને જણાવી દેજો, એટલે નેક્સ્ટ બ્લોગમાં આપણે એ ભૂલને સુધારી નાખવી અને મસ્ત એવો બ્લોગ બનાવી. તો કન્ટિન્યુ લાઈક કરતા રહેજો અને કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. બાકી ચાલો મળશું ફરીથી એક નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.